જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે ઠંડા ઠંડા બ્લોગની અંદર, કારણ કે આજે ઝાકળ બહુ આવી ગયો છે અને કબૂતરા વાટ જોવે છે. સન નાખી દઈએ આપણે. જો બેઠા પણ સુરત દાદા આવી ગયા છે. ઝાકળ છે બહુ, ઝાકળ જુઓ. હાલો, ઝાડ નાખી દઈએ. હાલો, ગુડ મોર્નિંગ. નાહી લીધું, ઝાકળ વયો ગયો, પણ ઝાકળ જાહેરમાં અને ગુવારમાં સડી ગયો. જો આ જાહેર સરસ મજાની થઈ ગઈ જાહેર. ઝાકળ સડી ગયો છે. 3 દિવસથી વરસાદ ચાલુ છે, પૂરું કરી નાખ્યો કપાસનો. આમ તો રોજ કપાસનો કેટલો વિડીયો ઉતારવો છે ને. હાલો, મહાદેવા જવું, મોડું થાય છે. ખાંદો અમારે ધંભા લઈને આવે, કુરકુરિયા ખાય. કુરકુરિયા અત્યારમાં સવારના પોરમાં કુરકુરિયા ખાય, બોલો. હાલો, ખાંદો હજી આવે પાછો હે ને. આવી ગયો પીપરડી બ્રહ્મેશ્વર ગૌશાળા. I like it. જય બ્રહ્મેશ્વર મહાદેવ. પાણી ભરાઈ ગયું બગીચામાં. વરસાદનું પાણી નથી, પણ નળનું પાણી લાગે મને, કારણ કે એટલો વરસાદ આવ્યો, કોઈ દી એટલું પાણી ભરાણું નથી. જય બ્રહ્મેશ્વર મહાદેવ ભોળિયાનાથ. એ બાપા, I like it. ફૂલડા સરસ મજાના આવ્યા, ટોપ ફૂલ આવ્યા, ટોપ. જળબળ ચડાવી દેવી અને જાવી પછી કામ ઉપર. બાપા, ક્યાં સુધી જવાનું? પાણી ભરાય છે, ઓપોલોનો નળ છે, પાણી ભરાય છે. હાલો, રાયણ સરસ મજાની છે. I like it. થેલી આપણે અહીંયા પાણી, મહાદેવ અને આપણે મળીએ પાછા નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય બ્રહ્મેશ્વર. I like it.